એસજી હાઈવે પર ઉજાલા સર્કલથી ચિલોડા સર્કલ સુધી 44 કિલોમીટરના તથા એસપી રિંગ રોડને આઇકોનિક બનાવવાનું આયોજન કરાયું છે. આ કામ 2.5 વર્ષમાં પૂર્ણ કરવા સરકારે Ahmedabad Municipal Corporation, Gandhinagar Municipal Corporation, OUDA, GUDA માર્ગ મકાન વિભાગની એક સંયુક્ત કંપની સ્પેશિયલ પર્પઝ વ્હીકલ બનાવી છે. બંને રોડની વિકાસ કામગીરીમાં વિલંબ ન થાય તે માટે અધિકારીઓ, પદાધિકારીઓના નામે કંપનીનું રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું છે. શહેરી વિકાસ વિભાગના અધિક મુખ્ય સચિવ અથવા અગ્ર સચિવ અને અમદાવાદ ગાંધીનગર મ્યુનિસિપલ કમિશનર અને માર્ગ મકાન વિભાગના સેક્રેટરી એમ 5 સભ્યનું બોર્ડ ઓફ ડિરેક્શન બનાવાયું છે. આ કંપનીની અમદાવાદ ગાંધીનગર ટ્રાફિકને હળવો કરવા અને સંતુલિત વિકાસની સાથે પર્યાવરણની જાળવણી થાય તે રીતે કામ કરશે. ગુજરાતની જીવાદોરી ગણાતો સરદાર સરોવર નર્મદા ડેમ હાલમાં 99% ભરાઈ ગયો છે, જે આ સિઝનમાં પ્રથમવાર બન્યો છે. ડેમની જળ સપાટી હાલમાં 138.22 મીટરે પહોંચી ગઈ છે, જે તેની મહત્વની સપાટી 138.68 મીટરની નજીક છે. ઉપરવાસમાંથી ડેમમાં 78,282 ક્યુસેક પાણીની નોંધપાત્ર આવક થઈ રહી છે, જ્યારે ડેમમાંથી હાલમાં 47,177 ક્યુસેક પાણીની જ આવક ચાલુ છે. સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે અરવલ્લીથી. ધનસુરામાં અસામાજિક તત્વની દાદાગીરી સામે આવી છે. વિપુલ ઠાકોર નામના અસામાજિક તત્વની દાદાગીરી, પોલીસને બાતમી આપે છે તેવું કહીને યુવકને આપી મારી નાખવાની ધમકી. થોડા દિવસો અગાઉ જાહેરમાં કેક કાપી ડીજે વગાડતા આરોપીઓ સામે થઈ હતી પોલીસ કાર્યવાહી. જાહેરમાં બીભત્સ કૃત્ય કરવાની ધમકી આપી છે તો યુવકે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કર્યો છે. ન્યાયની માંગ સાથે વિડીયો વાયરલ કર્યો છે. સમગ્ર ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ છે. ધનસુરા પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે. તો આ અંગે વધુ વિગતો સાથે સંવાદદાતા સુનિલ પરમાર જોડાઈ ગયા છે. જે સુનિલ, જણાવશો, ધનસુરામાં અસામાજિક તત્વનો આતંક જોવા મળી રહ્યો છે. વિપુલ ઠાકોર નામના અસામાજિક તત્વની દાદાગીરી સામે આવી છે. શું છે સમગ્ર મામલો?
જી બિલકુલ, ચોક્કસથી વાત કરવામાં આવે તો છેલ્લા ઘણા સમયથી અસામાજિક તત્વોની દાદાગીરીના કિસ્સાઓ વધી રહ્યા છે. ત્યારે ધનસુરા તાલુકામાં પણ અસામાજિક તત્વોની દાદાગીરીનો કિસ્સો સામે આવ્યો હતો. ત્યારે વિપુલ ઠાકોર નામનો જે વ્યક્તિ છે તેની દાદાગીરીનો જે આ કિસ્સો છે તે સામે આવ્યો હતો. થોડા દિવસ અગાઉમાં જાહેરમાં કેક કાપી અને ડીજે વગાડતા જે આરોપીઓ છે એ આરોપીઓ સામે પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારે જે વિપુલ ઠાકોર નામનો વ્યક્તિ છે તેના દ્વારા એક યુવકને કહેવામાં આવ્યું હતું તે પોલીસની બાતમી આપે છે તેવું કહી અને તેને જાનથી મારી નાખવાની તેમજ તેના જોડે જાહેરમાં બીભત્સ કૃત્ય કરવાની પણ ધમકી આપવામાં આવી હતી. ત્યારે જે આ સમગ્ર ઘટના છે, સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા હતા. ત્યારે પોલીસ છે, ધનસુરા પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઊભા થયા હતા. ધનસુરા પોલીસની કામગીરીમાં ઢીલી નીતિ હોવાના કારણે જે આ યુવક છે, યુવક દ્વારા ન્યાયની માંગણી સાથે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો. ત્યારે જે આ મામલે જે જિલ્લા પોલીસ વડા છે, જિલ્લા પોલીસ વડા આ મામલે યોગ્ય કાર્યવાહી કરે અને આવા અસામાજિક તત્વો સામે કડકમાં કડક કાર્યવાહી કરે, જેના કારણે આવા અસામાજિક તત્વો બીજી વાર આવું કોઈ કૃત્ય ન કરે તેવી લોકોમાં માંગ પણ ઉઠી રહી છે. જી.
આભાર સુનિલ, સમગ્ર મામલે વિગતો આપવા બદલ. તો આ રીતે અસામાજિક તત્વનો જે આતંક જોવા મળી રહ્યો છે, થોડા દિવસો અગાઉ જાહેરમાં કેક કાપી ડીજે વગાડતા આરોપીઓ સામે પોલીસ કાર્યવાહી થઈ હતી. જાહેરમાં બીભત્સ કૃત્ય કરવાની પણ ધમકી આપી છે.
મારું નામ યશ ભાવસાર છે. હું ધનસુરાનો રહેવાસી છું. બજારમાં ડીજે વાગર કોઈનો બર્થડે હોવાથી એવું નામ આવ્યું છે કે મારું કે મેં વિડીયો વાયરલ કરીને પોલીસ સ્ટેશન આપ્યો છે, પણ એમાં મેં કોઈ વિડીયો ઉતાર્યો બી નથી ને કોઈ પોલીસને આપ્યો નથી. તો બી મને ગઈકાલે રાત્રે એ વાત પરથી ચાર જણા મને આવીને ધમકી આપતા હતા કે તે વિડીયો આપ્યો છે એ મને પાક્કું ખબર છે, એમ કરીને મને ધમકી આપી છે. અને મને કે બજાર વચ્ચે કે તને નાગો કરીને કે તારી ગાંડ મારવામાં આવશે.
મોડાસા શહેરમાં અનેક જગ્યાએ આયકર વિભાગના દરોડા. કોલેજ રોડ બસપોર્ટ વિસ્તારમાં આઈટીની તપાસ, 400 ઉપરાંત કર્મીઓની પોલીસ બંદોબસ્ત સાથે કાર્યવાહી કરાઈ. મોટા બેનામી નાણાકીય વ્યવહારો ઝડપાય તેવી શક્યતાઓ છે. તો આ અંગે વધુ વિગતો સાથે સંવાદદાતા સુનિલ પરમાર જોડાઈ ગયા છે. જે સુનિલ, જણાવશો, મોડાસાની અંદર અનેક જગ્યાએ આયકર વિભાગના દરોડા પડ્યા છે, શું છે વધુ વિગતો?
જી બિલકુલ, ચોક્કસથી વાત કરવામાં આવે તો અરવલ્લી જિલ્લામાં IT વિભાગની મોટી રેડ કરવામાં આવી છે. મોડાસા શહેરમાં અનેક જગ્યાએ આયકર વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવે છે. મેઘરજ તેમજ કોલેજ રોડ, બસપોર્ટ વિસ્તારમાં IT વિભાગ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે 45થી વધુ વેપારીઓ, ડોક્ટર અને બિલ્ડરના ત્યાં રેડ કરવામાં આવી છે. ત્યારે 70થી વધુ ગાડીઓના કાફલા તેમજ 400 ઉપરાંત પોલીસ કર્મીઓના બંદોબસ્ત સાથે આ કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે મોટા બેનામી નાણાકીય વ્યવહારો ઝડપાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. જી.
આભાર સુનિલ, સમગ્ર મામલે આ વિગતો આપવા બદલ. તો કોલેજ રોડ બસપોર્ટ વિસ્તારમાં આઈટીની તપાસ, 400 ઉપરાંત કર્મીઓની પોલીસ બંદોબસ્ત સાથે કાર્યવાહી કરાઈ. બગસરા શહેરમાં અંબિકા રાસ મંડળ દ્વારા છેલ્લા 29 વર્ષથી અવનવા માતાજીના વેશભૂષા સાથે નાની નાની બાળાઓ દ્વારા રાસ રમવામાં આવે છે. બગસરા શહેરમાં અંબિકા રાસ મંડળ દ્વારા દર વર્ષની માફક આ વર્ષે પણ આઠમા નોરતે માતાજીના અવનવા વેશભૂષા સાથે રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું. અંબિકા રાસ મંડળના પ્રમુખ અલ્પેશભાઈ ગોહિલ દ્વારા છેલ્લા 29 પ્રાચીન અર્વાચીન ગરબાઓ યોજાઈ રહ્યા છે. તો જયસુખભાઈ રાવળદેવ દ્વારા ગવડાવીને નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. તો આ જે કાર્યક્રમની અંદર આજના હાઈટેક યુગમાં ડીજેના તાલે રાસ ગરબા રમવામાં આવે છે, ત્યારે અહીં પ્રાચીન અર્વાચીન ગરબાઓ ગાઈને મા આદ્યશક્તિની પૂજા અર્ચના કરવામાં આવે છે, જેમાં આસપાસના લોકો બહોળી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને રાસ ગરબા જોઈને પ્રભાવિત થયા છે.
તમારા દ્વારા આયોજન કરવામાં શું કહેશો?
છેલ્લા 29 વર્ષથી અમે ગરબી ચલાવી રહ્યા છીએ સરકારી હોસ્પિટલ પાસે અંબિકા રાસ મંડળ. હું પ્રમુખ અલ્પેશભાઈ ગોહિલ. અહીંયા દેવ રાવળદેવ જયસુખભાઈ ગૌરવ આવે છે અને અહીંના લોકોનો પણ અમને સારો સાથ સહકાર હોય છે. ત્યાર પછી નાના નાના ભૂલકાઓ પણ અહીંયા અમને મદદરૂપ કરે છે, જો કે સાફ સફાઈ એવું બધું કરાવવા લાગે છે અને આજુબાજુવાળાના પણ દીકરીઓને બહુ સારો સહકાર આપે છે અને વેશભૂષા સાથે આ પ્રાચીનને એવા ગરબા કરવામાં આવે છે છેલ્લા 29 વર્ષથી.
ઓકે.
જયસુભાઈ, જય માતાજી બાપ. મિત્રો, અહીંયા ઘણા વર્ષોથી બગસરાની અંદર ગરબી થાય છે. અંબિકા રાસ મંડળ ગરબીનું નામ છે અને આ ગરબીનું સંચાલક કરી રહ્યા છે અમારે અલ્પેશભાઈ ગોયલ તથા એમના મિત્ર મંડળ અને હું જયસુભાઈ રાવળદેવ અહીંયા ઘણા વર્ષોથી ગવડાવું છું. અહીંયા પ્રાચીન અર્વાચીન ગરબા અને આજુબાજુના ગામની બધી પબ્લિક માઈ ભક્તો અહીં બધા પધારે છે અને બધાને ખૂબ મજા આવે છે. અમને પણ સપોર્ટ આપે છે. આજુબાજુમાં સરકારી દવાખાનું છે, પણ એ બધા સાહેબો અને કર્મચારીઓ અમને સપોર્ટ આપે છે. જય માતાજી, જય માતાજી બાપ.
તો આ સાથે સમાચારોમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર જોવા માટે જોતા રહો ARV news.